નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના વાઘોડિયા રોડ પર એસબીઆઈના એટીએમમાંથી ચોરીનો પ્રયાસ થયો હોવાની ઘટના સામે આવી છે. આ મામલે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. વડોદરાના વાઘોડિયા રોડ પર એસબીઆઈના એટીએમમાંથી ચોરીનો પ્રયાસ થયો હોવાની ઘટના સામે આવી છે. આ મામલે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. નવસારી ખાતે પેટ્રોલ પંપમાંથી પિસ્તાલીસ હજાર રૂપિયા અને મોબાઈલની ચોરી કરનાર કર્મચારીને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે અને ચોરીની રોકડ રકમ અને મોબાઈલ પણ જપ્ત કર્યો છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલા પૂનમ કોમ્પ્લેક્સમાં આવેલા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના એટીએમમાં રૂમમાં બે ઈસમો પ્રવેશ્યા હતા અને એટીએમના મેઇન ડોરને કોઈ સાધન વડે તોડીને અંદર રાખવા આવેલા પાસવર્ડનું બટન, ડિવાઇસ, ડિજિટલ લોક અને મશીન સાથે વાયરો તોડી નાખ્યા હતા અને ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. એટીએમ મશીનનું પંચોતેર હજાર રૂપિયાનું નુકસાન કર્યું હતું. આ મામલે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ચાર એપ્રિલના રોજ નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના વાડા ગામ મરોલી ચાર રસ્તા પાસે આવેલા એચપી પેટ્રોલ પંપ પર કામ કરતા કર્મચારીએ મેનેજરનો મોબાઈલ અને વકરાના પિસ્તાલીસ હજાર રૂપિયાની ચોરી કરી હતી. આ દરમિયાન આરોપી મોહિત ઉર્ફે પુનિત ઉર્ફે લંગડો અજય સૈની, ઉંમર વર્ષ સત્યાવીસ, વડોદરા રેલવે સ્ટેશન બહાર હાજર હતો. આ દરમિયાન વડોદરા ક્રાઇમ બ્રાન્ચે તેને પકડ્યો હતો અને તેની પાસેથી શંકાસ્પદ બેગ મળી તેની પૂછપરછ કરી હતી, જેમાં તે ચોરી કરીને આવ્યો હોવાનું બહાર આવતા પોલીસે તેની ધરપકડ કરી છે.